હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સરગવાની સિંગોનું શાક. એને મેં આ રીતના બે બે ટુકડામાં આ રીતના કાપી લીધી છે. તમે આખી રાખો ચાહો તો રાખી શકો છો, પણ મેં બે ટુકડામાં એટલા માટે કાપી છે કે અંદર કંઈ પણ ઈયળ કે જીવાત હોય તો આપણે એને કાઢી શકીએ. એટલે આ રીતના મેં બે બે ટુકડામાં એને છોલીને બહારથી કાપી લીધી છે. તમે આ રીતના એને કાપીને મેં સરસ 2થી 3 વાર એને ચોખ્ખા પાણીથી ધોઈને એને કઢાઈમાં લઈ લીધી છે. હવે એને આપણે બાફા મૂકીશું. અહીંયા આગળ આપણે એને ગેસ પર મૂકી દઈએ અને ગેસને ચાલુ કરી દઈશું. અને હવે આપણે આમાં મીઠું નાખી દઈએ. આમાં આપણે મીઠું નાખી દઈશું. મેં 1 ચમચી મીઠું લઈ લીધું છે. આમાં આપણે 1 ચમચી મીઠું નાખી દીધું છે. આપણે બાફતી વખતે મીઠું નાખીએ તો સરસ આમાં મીઠું બધે લાગી જાય છે અને સરસ સિંગો થાય છે. તમે એકવાર આ જરૂર ટ્રાય કરજો આ રીતના સિંગો બનાવવાની. આજે આપણે ડ્રાય સિંગો બનાવીશું. આ શરીર માટે બહુ જ સારી છે. શરીરના સાંધા દુખતા હોય આપણા તો આનું સૂપ પણ બનાવીને ઘણા લોકો શિયાળામાં પીવે છે, બહુ જ સારું છે. આનું શાક પણ તમને ખાવામાં બહુ જ સરસ લાગશે. આજે હું કોરું બનાવવાની છું સિંગોનું શાક. હવે આને આપણે બાફા માટે 5થી 6 મિનિટ સુધીને આપણે એને બાફા માટે રહેવા દઈએ અને આપણે ઢાંકીને આ રીતના ઢાંકીને એને 5થી 6 મિનિટ માટે બફાવા દઈએ. આપણે જોઈ લઈએ, આપણે 6થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, એક સિંગ આપણે બહાર આ રીતના કાઢીને ચેક કરી લઈએ કે આપણી સિંગ બફાઈ છે કે નહીં. તમે જોઈ શકો છો આપણી સિંગ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે બધું પાણી એનું કાઢી લઈએ. આપણે પાણી ફેંકી નથી દેવાનું. આ પાણી આપણે પી શકાય છે, કાં તો તમે રસાવાળું સિંગનું શાક બનાવો તો તેમાં તમે નાખી શકો છો, કાં તો તમે દાળમાં પણ આ પાણી નાખી શકો છો. તમે જોઈ શકો છો મેં બધું પાણી કાઢી નાખ્યું છે ને આ રીતના એને કોરી કરી લીધી છે. હવે આપણે આને વઘારવાની છે. તમે જોઈ શકો છો આ રીતના તમારે જાડી સિંગો આવે એનો જ ઉપયોગ કરવાનો છે. જો જાડી સિંગો હોય છે એમાં માવો વધારે હોય છે, પતલી સિંગો હોય છે તે ખાવામાં સારી નથી લાગતી, એમાં માવો પણ હોતો નથી. એટલે તમારે આ રીતના જાડી સિંગનો ઉપયોગ કરવાનો છે. હવે આ સરસ આપણી સિંગો બફાઈ ગઈ છે. એને 5થી 7 મિનિટ સુધી મેં એને બફાવા મૂકી હતી. હવે સરસ આપણી સિંગો બફાઈ ગઈ છે. હવે મેં અહીંયા આગળ ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને એમાં 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે. હવે આપણે આમાં મેં 1 ચમચી વાટેલું લસણ લીધું છે. મેં આ અધકચરું લસણ વાટી દીધું છે. આપણું લસણ સરસ શેકાઈ જાય એટલે આપણે એમાં ટામેટાં નાખી દઈશું.
તમે જોઈ શકો છો, આપણું લસણ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ટામેટાં નાખી દઈએ. મેં 2 નંગ ટામેટાં લીધેલા છે. હવે આપણે ટામેટાને સરસ સારી રીતના સાંતળી લઈએ. આ કોરી શીંગો ખાવામાં બહુ જ સરસ લાગે છે. જો તમારા બાળકો ના ખાતા હોય તો તમે આ રીતના શીંગો બનાવીને જરૂર ખવડાવજો. હવે આપણે આ ટામેટાને શેકાવા દઈશું. આપણા ટામેટા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એમાં બીજા મસાલા નાખી દઈશું. આપણે નાખીશું 1 ચમચી લાલ મરચું પાવડર છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી મેં ગરમ મસાલો લીધો છે, થોડી હળદર લીધી છે. આપણે મીઠું શીંગોમાં નાખ્યું હતું એટલે આપણે થોડુંક મીઠું નાખવાનું છે. આપણે બાફતી વખતે પણ એમાં મીઠું નાખ્યું હતું એટલે આપણે થોડુંક જ નાખીશું હમણાં. અને હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈએ. આપણો મસાલો બળી ના જાય એટલે મેં પાણી નાખીશ. જે બાફતી વખતે મેં પાણી સાઈડમાં કાઢ્યું હતું એ જ પાણી છે આ. હવે આને આપણે સારી રીતના મસાલાને 1-2 મિનિટ સુધી શેકી લઈએ. આપણે 2 મિનિટ થઈ ગઈ છે, મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે જે શીંગો બાફીને મૂકી હતી એમાં નાખી દઈશું અને આને સરસ આપણે મિક્સ કરી દઈશું. અને ઘણા લોકો કુકરમાં પણ બનાવે છે. કુકરમાં પણ શીંગો વધારે બફાઈ જાય છે તો સારી નથી લાગતી. આ રીતના શીંગો આખી આખી રહેવી જોઈએ તો ખાવામાં સરસ લાગે છે. જો તમારે આનો સૂપ બનાવવો હોય તો તમે આને કુકરમાં બાફી શકો છો, પણ આ રીતના તમારે કોરી બનાવવાની હોય તો તમે એને છૂટા વાસણમાં જ, કઢાઈમાં જ બાફજો. આને બાફવા વાર નથી લાગતી. 6થી 7 મિનિટમાં શીંગો બફાઈ ગઈ છે. હવે આને આપણે આ રીતના 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર આને શેકાવા દઈશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું અને એકવાર આને સરસ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ થઈ છે, ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો, બધાને ભાવશે. હવે આને આપણે ગેસને બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તો આપણી સરગવાની શીંગો કોરી બનીને તૈયાર છે. તમે ચાહો તો આને રસાવાળી પણ બનાવી શકો છો. રસાવાળી બનાવીએ તો પણ સરસ લાગે છે ખાવામાં અને આ રીતના બનાવો તો પણ સરસ લાગે છે ખાવામાં. આ કોરી શીંગો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ શીંગો શિયાળામાં લોકો આનું સૂપ બનાવીને પીવે છે, શરીર માટે બહુ જ સારી છે. તમારે સાંધાના દુખાવો થતા હોય, હાડકાના દુખાવો થતા હોય તો આ રીતના આનું સૂપ બનાવીને પીવાથી શરીરમાં બહુ જ આરામ મળે છે.
જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.